મિત્રો, કેમ છો? I hope તમે બધા તો મોજમાં છો. હું પણ મોજમાં છું. આજે આપણે આવી ગયા છીએ બાપા સીતારામ બગદાણા ધામે. તો ચાલો આપણે બાપાના દર્શન કરવા. હવે બૂટ ઘરમાં ચપ્પલ ઉતાર નાખ્યા છે અને હવે આપણે મંદિરની અંદર જઈએ. મંદિરની અંદર આજ લાડ બધા યાત્રાળુ બધા દર્શન કરવા આવેલા છે. તો હવે પહેલા આપણે બજરંગ બાપાના સુબી પાસે દર્શન કરવા જઈએ. અને જો પબ્લિક જાજુ છે અને મંદિર પણ મસ્ત દેખાય છે. ભીડ છે એટલે થોડોક નોઈસ આવતો છે, પણ જો કેવું મસ્ત મંદિર છે. જો બધા મિત્રો દર્શન કરી લ્યો. અંદર આગળ તો ફોન લઈ જવાની મનાઈ છે, પણ તોય જો હાલો દર્શન કરી લઈને પછી ઉપર જઈએ. તો આપણે બાપા સીતારામના ધ્યાન મંદિરમાં આવી ગયા છીએ. જો આ મંદિર મસ્ત છે, નાનું ધ્યાન મંદિર. તો આપણે મંદિરની બેક સાઈડમાં આવી ગયા અને હવે જે ટ્રેન્ડિંગમાં છે અત્યારે બજરંગ બાપાની કાર, જૂની કાર છે તે જોવા જઈએ. જુઓ આગળ જો દેખાય, હું પાછળ પાસેથી બતાવું. જો આ બજરંગદાસ બાપાની શાયદ જૂની કાર છે. અંદર જોઈએ અંદરનું કન્ડિશન. અંદર શાયદ તો નહીં દેખાય, છે તો ખરું. હમ બધી આમ ઓલ્ડ ટાઈપની કાર છે, થોડું થોડું દેખાય છે. હા, કાર જો ઓલ્ડ જમાનાની છે, મસ્ત. જો આ છે કઈ ઓલ્ડ જમાનાની થાર, નંબર પ્લેટ પણ વીઆઈપી ટાઈપની છે. જો આ શાયદ ઓલા ઓલી રેલીમાં. હાલો હવે આપણે ઉપરની સાઈડ જઈએ, ઉપર મંદિરે. જો અહીંયા પક્ષી ઉડે છે ને પબ્લિક જાજુ છે એટલે નોઈસ પણ થોડોક આવતો હશે. જો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ. મૂર્તિ જો પાછળ આમ રિયલ ચાંદો હોય એવું લાગે છે, મસ્ત. ફોકસ બ્રાઇટનેસ ઓછી કરીને દેખાડું. હવે આપણે જઈએ ઉપર, આપણે રામજી મંદિરમાં ઉપર જઈએ. આપણે છે રાજુભાઈ અને હાલો ઉપર જઈએ. મસ્ત છે બધું આખું મસ્ત મંદિર છે. જો ઉપર પગું આવ્યા છે આપણે.
ફાઇનલી જો અહીંયા ઉપરના મંદિરમાં આવી ગયા છે. વાવ, મસ્ત મંદિરના જો ઉપલા ભાગમાં છીએ, બીજા માળે. આ સાઈડ છે ભોજનશાળા અને અહીંયા આપણે અત્યારે મંદિરની બીજા માળે છે. સીતારામ, તો હવે આપણે દર્શન કરી લીધા છે અને તમે બધા એકવાર અવશ્ય આવજો બગદાણાના દર્શન કરવા. તો બસ આજના વ્લોગમાં એટલું જ છે. ફરી પાછા એક નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય માતાજી, બાપા.